શું આ માંગ્યું તું ખાવાનું કર્યો બધું હાલ બીજું ગયું કઈ.
એટલે તને કેટલો
એટલે મને ભૂખ લાગી એમ કહું તને.
કેટલા લાડવા ખાઈ ગયો તું?
લાડવાની ભાગ પડ્યો અને મારે ખાવો છે, મારે ભૂખ લાગી, મારે ખાવ.
એ આટતો નહીં. ના ના, એ પણ આ તું જોતો ખરી, આ શોખમાં પડ્યું છે.
એવું એવું કઈ હું ન માનું ભાઈ, મારે ખાવું પાકું.
ન ખવાય એમ કહું ને મારે ન ખાવું હો ભાઈ.
તારે ખાવાનું છે, મારે ખાવું તો હું ખાઈ.
એટલે કરશન, એ કરશન, કરશન, એ કરશન, એટલે આને કંઈક થઈ ગયું લાગે. ના પડી તી, હટતો નહીં હટતો નહીં તોય.
હું શું હું શું
એટલે આ જો ના ભાગ પડ્યો તો એ લેવા ગયો, આને કંઈક વળી ગયું લાગે.
એને કાંઈક વળગ્યું જ લાગે. અને લે લે પકડ પકડ પકડ, હાલ
હવે લઈ જ જવો જોઈએ.
પકડ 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 પકડ.
પકડ પકડ.
હા બાપુ પાસે લઈ જવા પડશે.
એ
એ સાનો માનો બે બે.
હાલ હાલ હાલ. એ ચાલો હમણાં બે.
એ
એલા બાપુ, ના બાપુ ને જગાડ બાપુ.
એ ઉભો રહે ને ઘડી એક.
પકડ પકડ બાપુ ને તું જગાડવાનું પકડી રાખો.
બાપુ, આને કંઈક થઈ ગયું છે.
શું છે? શું થઈ ગયું? મૂકી દે એને, મૂકી દે.
હું છે?
કોણ છો?
હું ગમે એ હોય, તારે શું છે?
એટલે ભાઈ બેન આમ કર, બે બે.
એ તું અહીંયા હું લેવા લાવ્યો મને? એ
જય સાનો મને બેઠો રે, સાનો મને બેઠો રે.
હું છે? તાનું માનું નથી બેહવાનું. તું સો કોણ?
ક્યાં પડ્યો છો?
હા ચાર રસ્તે બધી નહીં કાંક ભાગ જેવું હતું એ ખાતો હતો.
પડી ગયો છો? હમણાં આવી જશે. હું તું ઉભો રે.
કેટલા લાડવા ખાઈ ગયા તો અહીંયા ભાગ ખાવા ગયો પાછો.
હું ગમે એ ખાવ, તારે શું છે?
લાડવો ખાધો એમ ને? બંધ થાવ તેમ ભાઈ.
હું છે તારે?
હમણાં ખાધું એ સામું આવશું ભાઈ. આવી ગયું ને?
આ ખાવાનું તું મારે, આ ખાવાનું છે મારે.
મૂકી દે એ હેઠે મૂકી દે, હેઠે મૂકી દે, મૂકી દે,
હું નહીં મૂકું, મારે ખાવાનું છે, આ મારું છે, આ હું નહીં મૂકું.
મૂકી દે હેઠે, હેઠે મૂકી દે, ને કે બાળીને ભસ્મ કરી નાખું.
શું કમાવ્યો એની પાછળ?
આ ખાવા આ મારું છે.
ખાવા આવ્યું તારું છે, મૂકી દે હેઠે તારે.
હા,
કેમ તે લાડવા નથી ખાધા?
લાડવા મેં નથી ખાધા, મને નથી ખબર કોણે ખાધા ઈ.
તો કોને ખાધા લાડવા?
હા નહીં, મારે તો આ જ ખાવાનું છે, આ મારું છે.
તને નથી ખબર? તારું છે એ આપી દઈશ તો તું વયું જઈશ.
હા હા, આપી દે તો હું વયો જાઉં.
હાસું વયું જાય એ હું તને અપાવી દઈશ તો તારે વયું જાય ને શરીરમાંથી.
હા નહીં, પેલા આ મારે ખાવાનું છે પછી હું જાઉં.
અત્યારે તું શરીર મૂકી દે ગમે એવું હોય,
નહીં, આ હું થોડુંક ખાઈને પછી જ જાય.
વયું જઈશ ને પાછું ખાઈ લે, તોડી નાખ.
હા, ભયો જાય.
હાલો, એ વયું ગયું છે બરોબર. બીજી વાર હવે નહીં આવે.
એ શિવા, અહીંયા આવજો.
એલા જાને, ડીશ ભરીને લાડવા ખાઈ ગયો તોય ભાગ ખાવા ગયો અહીંયા, ના પાડી હતી તોય.
હું જાને ઓલો ભાગ ખાધો ન્યા
ઓય ઘરે જઈને વાતો કરજો, પેલા મારે દક્ષિણા મૂકવાની.
હા,
શેની તારી દક્ષિણા છે?
તારે એ દક્ષિણા મુકાય. હાલો વિચાર શું કરો, દક્ષિણા મૂકો આપણે પેલા.
પડ્યું છે કઈ
મારી પાસે કાંઈ નથી હો ભાઈ.
એટલે મારી પાસે હું આપી દઉં. હું ખોટી લપ કરવાની.
તો પછી આપી દે ને કારું નો હમું જોવે તો તે.
જે હોય મૂકી દો તમારી રીતે,
હું કે તમે
એક વાર તો હું
બરોબર.
બે માં એક કાઢતા હોય તો મારે કાઢવાની.
ઓળખતોય નહીં. હું જ ભાઈ તને ઓળખતો નથી, તું કોણ?
એ ભાઈ ઘડીક ખાઈ હું પછી કહું તને હું કોણ એમ. હાલે ભાઈ, તારા કેટલા છે?
હવે મૂકી દે એટલા હોય.
તારા બાપુ છે. હાલો બાપુ, તમારા કેટલા?
બાપુ પાછો હા ભાઈ ભાઈ કરે છો.
આ મૂકી દે બસો ત્રણસો જે હોય.
બસો ત્રણસો ચારસો રૂપિયા છે.
આ મૂકી દે સાત બસ.
હાલ
બીજી વાર આ સાઈડમાં ક્યાંય બતાતા નહીં, જે વસ્તુ ઉપાડતા નહીં.
એમ નો હાલે ને બાપુ, બીજી ફેર કોકના ઓલામાં આવ્યું તમારે લઈને આવવા થાય ને અહીંયા.
લઈને આવજો એનો વાંધો ને, તમે ન બતાતા.
એમી ન બતાવી તો એમી અહીં લીધા વગર તો થતા શું કઈ
હા, એ રસ્તે. અને બીજું કઈ રસ્તા મટતા નહીં હોય.
કાંઈ વાંધો નહીં. હાલો
લાડવા કેટલા ખાઈ ગયો તોય નકરો ભાગ ભાગ ને ભાગ.
હવે લાડવાનું મૂક ને ભાઈ, હવે જવાનું હોય ઘરે. હાલ.
સમજે જ નહીં.